માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. એટલે હમણાં હે ને હાંજી જ બ્લોગ બનાવવાની પરવાર આવે, દી આખો ગમે ઈ કોક મહેમાન હોય ને કોક ને કોક હોય ને પરવાર નતા આવતી બનાવવાની બ્લોગ. અને અમારા જો કાનાભાઈ આ રહ્યા, નાસ્તા વાળા આવ્યો હતો હમણાં, એ નાસ્તા લીધો. હા, તે કહે કે નાસ્તો આપી. હજી આપણે જાવું મોલમાં. હાલો. હા, મોલમાં જાવું, મામા લેવા આજે. હે, ઝીણા મોટું લેવીએ કરિયાણું ને બધું મોલમાંથી અટાણ ઘરનું બાકી. હે, તો એની ગાંઠિયો કાઢી લીધો. જો ડેલીને જ બંધ કરવા દીધી પેલા કે મામા ભૂખ્યો થઈ ગયો ભાઈ અમારો. ને આજ વાવા કપડાં પહેર્યા નવા નવા. વાવા કોણ લઈ ગયું? એ ઉનાળો આવે ગયો હતી જે હવે હે ને કાના ભાઈ વાવા વાવા કપડાં પહેરીએ વ્હાઈટ કલરના. તો કેટલી ઘડી રહેવા દી હે ને? ઓહો, હા, મામા વાવા. હા, અને મોલમાં જો પરમિશન લઈ હું ઉતારવા દી હે તો વિડીયો વ્લોગ ઉતારી હું, બરોબર કે ને? અમારા ઘરની બાજુમાં જ મોલ છે. હે કાનાભાઈ, હાલો એવી મૂકો, હાલો જાવું, મોડું થાય આપણે. હા, એ પછી આપી આવે. હાલ તને ફ્રૂટી લઈ દઉં મસ્તી. હે દીકરાને ફ્રૂટી પીએ હમણાં કેટલા દિવસે નથી લીધી ને? હે, હા, તો જય માતાજી કહે દે બધાને. હા, ટાટા, જય માતાજી. બધુડી. હે ભાઈ, હે રાહુભાઈ, Rahu Karavadara હે ને કે કાનાભાઈ હે તમે? Rahu Karavadara હે કે કાનાભાઈ હે? જો ઊભા થઈ જાય, ઊભો થવા દે મને, મૂકી દે. તો બધો નાસ્તો લીધો. આજ તો કાના મલક બધા લુગડા ધોઈ નાખ્યા, થાકે બેઠા. ત્રણે દિવસે ધોયા નતા લુગડા, ધોવા ન દે એ કઈ તોફાન જ કર્યા રાખે. ટી શર્ટનો કલર એ કાલુ જેવો જ આવે છે, રેડ ઉપર પણ પિંક જેવો આવે. એ કઈ નથી આપવું અટાણે. હા, જો હું હું નાસ્તો લીધો એ દેખાણા. જો મોરા ગાંઠિયા, તીખા ગાંઠિયા, બધુંય નાસ્તો રાખા કાના હાટુ. ક્રીમ રોલ છે, મોરું સવાણું કાનાને ભાવે, પછી બિસ્કીટ છે, પછી તીખું સવાણું છે. એ કાનાની બધી ફેવરિટ વસ્તુ છે. ક્યાં કાનાભાઈ? હા, અમને તો ઝીણકા ઉતા તાર વાણા કે ને જડ્યું નતું એવું. એ વાણા નસીબમાં હેતી ખાય કે ને. હા, જો ચાલો, ઠીંગાઈ ઠીંગાઈ છે. હાલો અંદર. હા, મામા બાપા. હા, પછી પેલા ડેલી તો બંધ કરવા દો. ચાલ, આ પાંદડા જોતા ખાઈ રહી એટલે હું ફર્યું વારીએ, સાફ સુફ કરીએ તો એ સામેવાળાને આસોપાલવ હે ને જો ખાઈ રે. અમારે તો નારિયેલી હતી, વાંધો ને જ્યાં આખો ગમે એટલું સાફ સુફ કરીએ પણ અહીં નહીં હોય. અમારે કાનાભાઈ જોવે. હાલો કાનાભાઈ, અંદર ગીરો. હાલો, મામ ખાવું હોય તો અંદર ગીરો. હાલો. હા, હાલો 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 હાલો.
હે મામા, એ ભાઈ મૂકી દે તઈ. જવા દે એનો ધંધો. કાં ખાવું તારે? બિસ્કિટ બોલ તો જ આપવું, નકર નત આપવું. જો સડી અંદર બિસ્કિટ લે. એ ભાઈ, અહીંથી ન ખોલાય હો તારાથી, હજે તું ઝીણકો છે. હા. હાલો, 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 હાલો. હાલો, રહોડામાં મૂકવા જવાનું છે. એ, રહોડું ના ને. મોલમાં જવું ને? હા, કાનો રેડી થઈ ગયો છે મોલમાં જવા માટે. હે? તો તો મજા આવી છે. બારોબાર નીકળીએ તો કાનો હશે ને હું ન થઈ જાય હે ની. મારો અવાજ આવતો હોય કે નહીં આવતો હોય ખબર નહીં. બધે બરોબર અવાજ આવતો હોય એટલી. હાલો, જોઈએ મોલમાં કે તો બારોબારના ઝાડવા ને દેખાણા. એ રીતનું સાર્વજનિક છે. હાલવા માંડો, હાલવા માંડો, આમ હાલવા માંડો. આંગળી પકડીને ના આવું ને તેડવું ને. હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો. હાલવા માંડો, હાલવા માંડો. <laughs> એ હાલે, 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 હાલે. હાલે, હાલે, હાલે. કાનો હાલે, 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 હાલે. હા. જો બૂમ, બૂમ, બૂમ કેતા પીપી. કાનાભાઈ હે ને આગળ મોલમાંથી સામાન લેવા ને એમાંથી બધુંય કાઢી નાખ્યું, એની નેપી ને બધું, ફ્રૂટી ને ખાંડ ને ઝીણા મોટી વસ્તુ બધું ઉડાડે નાખ્યું. ને એવીને હે ને ફ્રૂટી પીવી. હા, અમૂલનું આવે દૂધ ચોકલેટ વાળું. હા, આ બેસી જા હેઠો, હેઠો બેસી જા. શું શું કરતો? હા, આપું, હું આપું? હા, હા. આમાં શું લેવા તું જોજી. હા, એનું ક્રીમ, ડાયપર રેશિસનું બધું લઈ આવ્યા. મને કેમ જોતા મોંઘાઈ તો જો વધે ગઈ છે. 2 કિલો ખાંડ લીધી, સાબુ લીધો ને ઝીણા મોટી વસ્તુ લીધી ને વઘાણી લીધી મોલમાંથી. એ લોકો જ પેકિંગ કરે મોલવાળા. કોલગેટ લીધું ને સાબુ લીધા વ્હીલ, બરોબર. પછી વઘાણીનું એક ડબલી લીધી, ફ્રૂટી લીધી કાનાને, એક વાર નેપીન પેકેટ પડ્યું એ લીધું ને બીજું એક ઝીણા મોટી વસ્તુ લીધી. તો તાર માણસ કે ને 700-800 રૂપિયાનું તો કંઈ નથી આવતું. એ ઈ બધું નથી પીવાનું, તું તો બધાય લે. હા, જ્યારે ફોડે તા. હા, તોડે દા, તોડે દા, જ્યારે. હા, ના તોડવાનું હોય, બધાય ખબર પડે હે, હતા બોલતા નતા આવડતું, જોતા ખરી.
હા, બધાય ખબર પડે તુણી. આતા આતાને કેવું હાકણી, આ તો જ બગાડે તુણી. હા, લઈ ઓરો દે. સેટો વે વા ઓલી કોરા હટે ચા નકર નીદા. હા, આપો. આ તો જ બગાડે તુણી. આ બધાયનું લાઈટકો કરે ને. જો. હા, સરસ છે. મને પીવા દેવું? હા, એ પંખો ને જ ચાલુ કરવો, પંખાને કઈ જરૂર નથી. મને દેવું પીવા? હે કાના, એ રાહુ, મને દેવું પીવા? દેન ભાઈ, દેન ભાઈ, મને દેન પીવા દેન. હું દે નહીં પાછું. કઈ મીઠું મીઠું છે, ચોકલેટી. ચોકલેટી છે, મીઠું મીઠું. આ એ નથી કંઈ કરવું આપણે, પીવા માંડો છાન મને. હા, કેવું મીઠું હતું? આ જોજે ઉપર, એવું મીઠું હે? હા, મન દેવું દેહ મળે. અરે વાહ, હા, જીવતાભાઈ બરે મોટો છે. હાલે હાલે, ઈ નથી એવું લેવું હો, ઈ પછી કાલે કાલે કાલે, ઈ કાલે પીવાનું. મૂકે એવું જોઈએ આગળ હતાડે, નકર પછી હે ને એવું હશે કે દિયો બીજી ફ્રૂટી જાય, એપલની લેવા, અમૂલની, પછી એક બીજી આ પીએ હી જ છે ચોકલેટ વાળું. રાખે દા ફ્રીજમાં, એટલે ક્યારેક ક્યારેક દેવા થાય છોકરાઓને. એક અઠાણું ટકાનો વારો લીધો, એવડેક વારો જતો 15 રૂપિયાના કાન. મોંઘાઈ વધતી જાય છે તો એવડો હે તા તો મોટો થાય તા તો કામ મોંઘું નહીં થાય. પૈસા મોટો થાય ને કમાવા માંડજો. આ બિલ તારે બધા ભરવાના હે ને વસૂલવાના હે તારા પાસેથી. જ્યારે તું માર નથી પીવું. ઈ પીલે, ઈ પીલે, માર નથી જોતું. ફ્રીજમાં રાખી દઈએ, ભાઈને પીવા થાય. એલજી. કાના ભાઈ નખરા જો એવ તો થોય પૂરું. એમાં મામ ને જ કઈ એ મૂકી દે, વઘાણી છે બધું ખોલીને બે હતી.
હા, મૂકી દે કાના, ઊભા થઈ જાવે. હા, લાવો બસ. એ જય માતાજી તો કઈ બધાને. એ આબુ મૂકે દે, એની જય માતાજી કઈ. અહીં જોતા, અહીં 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 હું શું જો. વેરી ગુડ બચ્ચો. હા, એ હારખું હમું નમું કરી દીજો હો બધું. હા, એ કંઈ દેવાનું નથી થતું. હાલ ખોખું જોઈ રાખો, એમાં સે નહીં કંઈ તે જ થઈ. 9:30 થઈ ગયા ને રસોઈનું થયું મોડું. ચાલો રસોઈ કરી લઈએ. આજ બહુ ભૂખ ને વઘારેલ ભાત કરવા કે. હા, આજ મોડું ખાધું હતું ને. હા, જો ગાંઠિયા ખાય કાનો. કાનાને ભૂખ લાગે છે. હા હા હા, ઈ ખાય, હા, ઈ ખાય. તું ખાઈ લે પેલા. હા હા, આખરી કાના પ્રિયાંશી દીદી આવી હતી, પણ વ્લોગ અમે ઉતાર્યો તો ખરી, પણ પ્રોપર નહોતો એ લાઇટિંગ. પછી અમે કેન્સલ કરી નાખ્યું ને એક દી નક્કી કર્યું કે કાનાની પ્રિયાંશી દીદી, કાનો જી મારા ફર્સ્ટ બ્લોગમાં છે ને, એનું પ્રિયાંશીને તમે કદાચ ઓળખતા જ હે. મારા ફર્સ્ટ બ્લોગમાં પ્રિયાંશી હારે જ મારો ફર્સ્ટ બ્લોગ ઉતાર્યો તો અમે. એને હારે પાછું અમારે ટ્વિનિંગ કરી અને વ્લોગ ઉતારશું કંઈક કન્ટેન્ટ વિચાર કરીને. કાં કાના? તો આજે પ્રિયાંશી દીદી આવી હતી ને, તો કાના હારે રમતો હતો ને, તો જમવાનું થઈ ગયું મોડું, રસોઈ કરવાનું. તારો હવે રસોઈ કરી લઈએ. વઘારેલ ભાત કરવા મસ્ત. હે, પુલાવ કરવા કે કામ કરવું ભાઈ, કે વઘારેલ ભાત કરવા? હા, કાનાને એવું બધાને બહુ ભાવે નહીં ચટચટી. થોડું થોડું ખવાય. હાલો ઊભા થાવ. હા બસ. હા, તારો લુક તા દેખાય બધાને. કેવો છે તે, કેવા વાવા કપડાં પહેર્યા દેખાતા. અહીં ઊભો થતા, ઊભો થતા. વાહ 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 વાહ, કપડાં કેવા પહેર્યા. હા, વાહ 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 વાહ, કપડાં. અરે વાહ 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 વાહ. હા, પેન્સિલ ને બુક ને દફતર ને હા, સીઝર ને બધુંય છે લે. હે કાનો તો ભણવા જાય, સ્કૂલે જ ગયો તો. હે, સ્કૂલે જાય. ધરાર પડી જાય, ધરાર નખરા કરવા જાય, ધરાર નખરા કરવા જાય. ભાગો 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 ભાઈ ભાગો. હાલો હાલો, મારે રસોઈ કરવી, રસોઈ કરવા દે મને. હારો રસોઈ કરવા દે મને, રસોઈ કરવા દે. ભાગો હાલો, રહોડામાં હાલો. તને તો હું રહોડામાં એ તો હા તો ના ના, મારે કઈ કામ નતા. ના, આહા, તોફાન કરવા આઈ આઈલો કઈ નતો આવતો. હા તો પછી, હા પછી નક્કી કર. હા, કે મારો વિડીયો કેવા આવે. હા, નખરા ચાલુ થઈ જાય વિડીયો ચાલુ થાય તો. નહીં, નખરા ચાલુ થઈ જાય, બ્લોગિંગ ચાલુ થાય તો નખરા ચાલુ થઈ મારા કાના. હા, હા હા, ઊભો રે, ઊભો રે, ઊભો રે. તું કીનો ભાગો વાટકો લે? હે, મમ ખાવા હોય તો રહોડામાં આવ, નકર ભાગે જા. ઓરાય ઓરાય, તું ઓરાય. ભપ થઈ જાય, ભપ થઈ જાય. એ કાના. હવે તેલ મૂકી દઈએ અને ભાત વઘાર નાખીએ, સીધા સાદા અને સિમ્પલ. કાના કે કાનાને અમારે જમવાનું હાલે ને નાસ્તો હાલે નહીં કાના? હા, હું દા. દૂધ છે કાના, દૂધ ને ગાંઠિયા ને ખાઈ તીખા ને ટમેટા ને મરચાં ને મેં મોરે રાખ્યા હતા, સોરી, સુધારે રાખ્યા હતા. જોકે અમારી ભાષામાં તમે એ જ વાત કરીએ, દેશી ભાષામાં. બધું સુધારે રાખ્યું તો લીમડો હે ને, આ હુકવણી કરી નાખ્યો. ખેરમાં તો આવે સૂકો લીમડો વાપરવો પડે. વાડીએ હોય તો રૂપારો તાજો તાજો લીમડો આવતા હોય. કાના? હા, ખેરમાં તો કે ને હરખી રહેવું ને ભૂખી મરવું. સારી આવક હોય ને તો વાંધો ન આવે. એ ભાઈ, એ ફંદા ન કરાય ખોટા. હા, નકર પાણીથી લઈને બધુંય વેસાતું, ચાય દૂધ ને બધુંય. વાડીએ તો બધુંય માણસ કેમ ઘરનું હોય. તેલ આવે ગયું આપણે. રાઈ નાખીને વઘાર નાખી, લીમડો નાખી, હળદર નાખીને વઘાણી. કઈ કાના? અને મસ્ત મસ્ત સુગંધ આવે.
હવે તે મસાલો નાખી દેવાનો. થોડોક આવતો જાય તો ગરમ મસાલો નાખવાનો. કે મહાલક્ષ્મીને જ વાપરીએ. એક ધાણા જીરું. મરચાં લીલા નાખ્યા પણ મોરા હે તો થોડીક ચટણી નાખી દઈએ. કાના, શું કરે બેટા? હા, શું કરો? હા, શું કરો? તો તમને મસાલો દેખાણો નજીકથી કેવો તૈયાર થયો. બે આવી રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે. બીજું કંઈ નથી નાખ્યું, બટેકા, ટમેટા ને મરચાં નાખ્યા ને બધી મસાલો નાખ્યો ઘરનો હોય, હળદર ને ધાણા જીરું, ગરમ મસાલો થોડોક આવતો જતો ને વઘાણી, લીમડો ને એ બધું નાખ્યું. મસ્ત મજાના પુલાવ બનાવી ગયા હમણાં. તો ભાત ધોવે નાખીને નાખી દા, ઓરે દા એટલી કુકર કરતા બંધ, એટલે વઘારેલ ભાત રેડી. મીઠું નાખવાનું તો ભૂલાઈ ગયું, લે મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર. સડી જા સોફે, સોફે સડી જા. હા, બસ. હા, હા, આજ તારી ભલી થાય. હા, સોફે સડાઈ ગયો દીકુ, સોફે સડાઈ ગયો. હા હા, બસ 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 બસ, તોફાન નહીં, જા જા, તોફાન નહીં. બેસ જા હેઠો, હેઠ બેસ જા, હેઠ બેસ જા કાના, હેઠ બેસ જા, બસ હેઠ બે નમો, બસ. વેરી ગુડ બચ્ચો. હા, ડાયો દીકરો હે મેં Rahu Karavadara હે ને રાહુ તક મારે રાહુલ તો ડાયો દીકરો છે, ડાયો દીકરો. નહીં ભાગવું ના દે. એ ઢબુડી, ઘડીક વાર તા માન બે હે, કઈ હક નતા છોકરાને. હે બે જાય ના હે આગળ થાય સીટી વાગી પછી બે ખબર છે ને કુકર. હા, સડી જાવ ઉપર. બસ, વેરી ગુડ બચ્ચો. બસ બે જાય બેઠો બસ. એને ખબર પડે વ્લોગ ચાલુ થાય ને એટલે એને નાટક ને નખરા ચાલુ થાય. નકર એવો સાનો મુનો હોય.
આપ ખીજાય ને એટલે એવો નાટક કરે, એવો નાટક કરે. નામ એવા જ ગુણ છે ની કાનાના. નખરાળો કાનો કે કલયુગનો કાનો? હે, આ તો તું કામ કે કલયુગનો કાનો કે ને? હે, તું કલયુગનો કાનો હે. ખીજાય તો એવો કરે, ડાયો દીકો થાય. હે, ડાયો દીકો થાય ને? હા, બસ, વેરી ગુડ. હવે તું રમ હો, મમ્મી કામ કરીએ થોડું. ચાલો બધા વ્યારો કરવા. જો વઘારેલ ભાત બનાવ્યા અને મને હે ને ભાતમાં વધારે જ બટેકા ભાવે એટલે હું વધારે જ નાખા. તમને લાગતું હોય કે વધારે બટેકા હે એટલી. પછી આ મિક્સ વેજીટેબલ દહીંનું રાયતું બનાવ્યું. એમાં ડુંગળી ને કાકડી ને એવું બધું નાખે, ધાણા જીરું ને અતિ જતી મરી ને મીઠું ને નાખે. અને સાસ છે, દૂધ છે. અમારે કાનાભાઈ ઓલવેઝ. ટાટા કહી દે હાલો બધાયને. ટાટા. હા, જય માતાજી કહી દે બધાયને. હા. ને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેવો લાગ્યો અમારો વ્લોગ. બરોબર, daily routine life. Okay, Tata. અમારો કલયુગનો કાનુડો ખાવા બેસીએ. હા, ટાટા કે કે રોટલા ભૂખ્યા થયા બાપા, કે બંધ કરો વીડિયો. અને અમારા આ તો મોડા આવે એટલે મોડા જમે ને અમે વહેલા જમી લઈએ તો એ મોડું થઈ ગયું. બરોબર, હાલો રાખીએ. કેતા રાખો, ટાટા, બાય બાય. ફોન રાખો સાઈડમાં કેતા મમ્મી. હા, ટાટા.